નીચેનામાંથી કઈ સ્લોપ ફિલ્ડ વિકલ સમીકરણ, એટલે કે એક્સની સાપેક્ષે વાયનું વિકલિત બરાબર એક્સ ઓછા વાય વડે રચાય છે? જુઓ કે તમે તે જાતે કરી શકો છો કે નહીં. સ્લોપ ફિલ્ડ વિશે વિચારવાની સૌથી સરળ રીત એ છે કે જો હું આ સ્લોપ ફિલ્ડ જાતે દોરતે તો હું એક્સ અને વાયની ઘણી બધી કિંમતો વિશે વિચારતે અને પછી તેનો વિકલિત કયા બિંદુ આગળ આવશે તે વિચારતે. આપણને અહીં કેટલાક વિકલ્પો આપેલા છે, પરંતુ આપણે કેટલાક બિંદુઓ માટે સ્લોપ ફિલ્ડ શું આવશે તે વિચારીએ અને પછી આમાંથી કઈ આકૃતિ આપણને અહીં વિકલ્પો આપ્યા છે, પરંતુ અમુક બિંદુ આગળ સ્લોપ ફિલ્ડ શું આવશે અને પછી આમાંથી કઈ આકૃતિ અથવા કયો આલેખ અથવા કયો સ્લોપ ફિલ્ડ તે બતાવે છે તે જોઈએ. તેના માટે આપણે અહીં ટેબલ દોરીએ, એક્સ અને વાયની જુદી જુદી કિંમત લઈએ, એક્સ, વાય અને પછી વિકલિત ડીવાય બાય ડીએક્સ. ધારો કે આપણે અહીં આ બિંદુ પર છીએ. જ્યારે એક્સ બરાબર 2 અને વાય બરાબર 2 હોય ત્યારે તેનો વિકલિત શું થાય? તે 2 ઓછા 2 0 થશે. તેનો ઢાળ 0 થાય. પરંતુ અહીં આ આકૃતિમાં તેનો ઢાળ 0 હોય એવું લાગતું નથી. અહીં તેનો ઢાળ -1 હોય એવું લાગે છે, તેથી આપણે તેને કેન્સલ કરી શકીએ. ત્યારબાદ અહીં આ આલેખમાં જોઈએ તો અહીં તેનો ઢાળ ધન 1 લાગે છે, તે 0 નથી, તેથી આપણે તેને પણ કેન્સલ કરી શકીએ. ફરીથી અહીં તેનો ઢાળ ધન 1 લાગે છે, તેથી આપણે તેને પણ કેન્સલ કરી શકીએ. હવે અહીં આ સ્લોપ ફિલ્ડમાં અહીં આ બિંદુ પાસેનો ઢાળ 0 લાગે છે, તેથી આપણો જવાબ આ હોવો જોઈએ. અને જો આ આલેખમાં જોઈએ તો અહીં આ બિંદુ આગળ તેનો ઢાળ 1 કરતાં વધારે લાગે છે, તેથી આપણે તેને પણ કેન્સલ કરી શકીએ. આમ આપણે સીધો જ જવાબ મેળવી લીધો. જો આમાંથી કોઈ સાચી સ્લોપ ફિલ્ડ હોય તો તે આ હોવી જોઈએ, પરંતુ ખરેખર આ જ સ્લોપ ફિલ્ડ છે તે આપણે ચકાસીએ. હવે જ્યારે એક્સ કોઈ સંખ્યા હોય અને વાય બરાબર પણ તે જ સંખ્યા હોય ત્યારે તેનો વિકલિત શું થશે? હંમેશા તેનો વિકલિત 0 થશે. તમે અહીં જોઈ શકો કે બિંદુ 4, 4 આગળ તેનો ઢાળ 0 છે, બિંદુ 6, 6 આગળ તેનો ઢાળ 0 છે, -2, -2 આગળ તેનો ઢાળ 0 છે અને -4, -4 આગળ તેનો ઢાળ 0 છે. માટે આ સ્લોપ ફિલ્ડ સાચી છે. હવે આપણે કોઈપણ યાદચ્છિક બિંદુ લઈએ, જ્યારે એક્સ બરાબર 4 અને વાય બરાબર 2 હોય ત્યારે ડીવાય બાય ડીએક્સ 4 ઓછા 2 એટલે કે 2 થશે, તેનો ઢાળ 2 થાય. અને અહીં આ બિંદુ આગળ તમે ખરેખર જોઈ શકો કે તેનો ઢાળ ધન 2 છે. હવે જો તમે એક્સ બરાબર -4 લો અને વાય બરાબર -2 લો તો ડીવાય બાય ડીએક્સ બરાબર -4 ઓછા -2 એટલે કે -2 થશે. અને તમે અહીં જોઈ શકો કે આ બિંદુ આગળ તેનો ઢાળ -2 છે. આમ આપણે 2, 2 બિંદુનો ઉપયોગ કરીને આ વિકલ્પ સાચો છે એમ શોધી નાખ્યું અને પછી આ જવાબ સાચો છે તે ચકાસવા બીજા બિંદુઓ લીધા.